આંકડા મદદનીશ_2024 120 માર્ક્સની તૈયારી, અર્થશાસ્ત્ર_પાયાના_ખ્યાલો_5. આ સિરીઝના અગાઉના વિડીયો યુટ્યુબ પર જોઈ શકો છો. આ વિડીયોમાં મહત્ત્વના 10થી વધુ ખ્યાલો, નમૂનારૂપ એમસીક્યુ વિગતવાર સમજવા માટે સંપૂર્ણ વિડીયો જુઓ. સૌપ્રથમ વાત કરીએ બજાર માળખું. બજારનું માળખું તેનું આવી રીતે જુદા જુદા પ્રકારમાં વર્ગીકરણ કરી શકાય છે, જેમાં સાધન બજાર અને વસ્તુ બજાર, તેની અંદર શ્રમ બજાર, મૂડી બજાર, તેવી જ રીતે સ્થળના આધારે સ્થાનિક બજાર, પ્રાદેશિક બજાર અને હરીફાઈના આધારે બજારનું જુદી જુદી રીતે વર્ગીકરણ કરી શકાય છે. હરીફાઈની અંદર જુદા જુદા પ્રકારો પાડી શકાય છે. સંપૂર્ણ હરીફાઈ, અપૂર્ણ હરીફાઈ, ઇજારો, તેની અંદર પણ પેટા મુદ્દાઓ જોવા મળે છે. ત્યાર પછીનો ખ્યાલ પૂર્ણ હરીફાઈનો ખ્યાલ, અર્થશાસ્ત્રમાં મહત્ત્વનો ખ્યાલ. પૂર્ણ હરીફાઈનો ખ્યાલ, તેની અંદર બજારની અંદર અસંખ્ય ખરીદનારા હોય, અસંખ્ય વેચનારા હોય અને બજાર પર ઉત્પાદકોનો અંકુશ ન હોય, એટલે કે ઉત્પાદકો વસ્તુની કિંમત પર અસર કરી શકતા નથી. અહીં વસ્તુઓ સમાન ગુણવત્તાવાળી જોવા મળે છે. પૂર્ણ હરીફાઈના જુદા જુદા લક્ષણો છે, તેમાંથી કેટલાક મહત્ત્વના લક્ષણો અહીં દર્શાવવામાં આવેલા છે. અસંખ્ય ખરીદનારા અને અસંખ્ય વેચનારા, સમાન ગુણવત્તાવાળી વસ્તુ, બજારમાં મુક્ત પ્રવેશ અને કોઈપણ પેઢી કોઈપણ સમયે બજાર છોડી શકે છે, એટલે કે ફ્રી એન્ટ્રી અને ફ્રી એક્ઝિટ. બજાર હિસ્સો અહીં મહત્ત્વનો હોતો નથી. ત્યાર પછીનો ખ્યાલ પૂર્ણ હરીફાઈમાં પેઢીની માંગ તેમજ પેઢીની આવક. પૂર્ણ હરીફાઈવાળા બજારમાં પેઢીની માંગ અને પેઢીની આવક કોષ્ટક વડે સમજીએ. અહીં વસ્તુની કિંમત, વસ્તુની માંગ આપેલી છે, તેના આધારે કુલ આવકની ગણતરી અહીં જોઈ શકાય છે. 10, 20, 30 એવી રીતે છે. તેવી જ રીતે સરેરાશ આવક અને સીમાંત આવક આપેલી છે. તો આ રીતે કુલ આવક પરથી અહીં સરેરાશ આવક દર્શાવેલી છે. અહીં જોઈ શકાય છે સરેરાશ આવક દરેક એકમ માટે 10 રૂપિયા છે.
તેવી જ રીતે સીમાંત આવક પણ છે. સીમાંત આવક એટલે પ્રત્યેક વધારાના વસ્તુના એકમમાંથી મળતી વધારાની આવક. તો અહીં જોઈ શકાય છે, પ્રત્યેક વધારાના વસ્તુના એકમમાંથી 10 રૂપિયા જ આવક મળે છે, તેથી સીમાંત આવક 10 રૂપિયા છે. બીજું કે અહીં સરેરાશ આવક, સીમાંત આવક અને એકમ દીઠ કિંમત, આ દરેક આંકડા સરખા છે, એટલે કે આ ત્રણેય પરિબળો અહીં સરખા છે. આકૃતિ વડે આ બાબતને આવી રીતે દર્શાવી શકાય છે. OX પર વસ્તુની માંગ અથવા વેચાણ, OY પર કિંમત. અહીં જોઈ શકાય છે, આડી રેખા જે છે DL તે વસ્તુની માંગ રેખા છે. તેવી જ રીતે આ માંગ રેખા એ સરેરાશ આવક અને સીમાંત આવક પણ દર્શાવે છે. અહીં માંગ રેખા એ સંપૂર્ણ મૂલ્ય સાપેક્ષ જોવા મળે છે. માંગની મૂલ્ય સાપેક્ષતાનો આ એક પ્રકાર છે. જોકે નોંધનીય છે કે પૂર્ણ હરીફાઈનો ખ્યાલ વ્યવહારમાં જોવા મળતો નથી. ત્યાર પછીનો ખ્યાલ અપૂર્ણ હરીફાઈ. પૂર્ણ હરીફાઈ ન હોય તેવી બજાર સ્થિતિ અથવા તો તેને ઇજારો, ઇજારાયુક્ત હરીફાઈ, અલ્પહસ્તક ઇજારો, દ્વિહસ્તક ઇજારો વગેરે બજાર તરીકે પણ ઓળખવામાં આવે છે. તો અપૂર્ણ હરીફાઈની અંદર આ બધા બજારનો સમાવેશ થાય છે. બીજી અહીં મહત્ત્વની બાબત છે, સરેરાશ આવક અને સીમાંત આવક, આ બંને વચ્ચે અહીં તફાવત જોવા મળે છે, એટલે આવક રેખા નીચેની તરફ ઢળતી હોય છે, કારણ કે વેચાણ માટે કિંમતનો ઘટાડો કરવો જરૂરી હોય છે. તો આ બાબત અપૂર્ણ હરીફાઈમાં મહત્ત્વની છે. અપૂર્ણ હરીફાઈમાં પેઢીની માંગ અને આવક વિશે સમજીએ તો અહીં આકૃતિ દર્શાવેલી છે. OX પર ઉત્પાદન અથવા વેચાણ, OY પર આવક. અહીં જે પહેલી રેખા છે AR એ સરેરાશ આવક રેખા છે. અપૂર્ણ હરીફાઈમાં પ્રાપ્ત થતી પેઢીની આવક, સરેરાશ આવક. તેવી જ રીતે MR રેખા છે તે સીમાંત આવક રેખા છે. અહીં જોઈ શકાય છે, આ બંને રેખા જુદી જુદી છે. સંપૂર્ણ હરીફાઈમાં આપણે જોઈ ગયા તેમાં આ બંને એક જ હતા, પણ અહીં અલગ અલગ છે. ત્યાર પછી ઇજારાનો ખ્યાલ. તો જુદા જુદા બજારોની અંદર ઇજારાનું બજાર પણ જોવા મળે છે. ઇજારો એટલે અંગ્રેજીમાં તેના માટે શબ્દ છે મોનોપોલી. મોનો એટલે એક અને પોલી એટલે વેચવાની પ્રક્રિયા. તો બજારમાં એક જ ઉત્પાદક હોય તેવું બજાર એટલે ઇજારાવાળું બજાર. ચેમ્બરલિન અને સ્ટિગલરની વ્યાખ્યા આપવામાં આવેલી છે.
બીજું કે સંપૂર્ણ ઇજારો એ વ્યવહારમાં શક્ય નથી. આ એક સૈદ્ધાંતિક ખ્યાલ છે. ઇજારાવાળા બજારમાં ઘણી વખત નજીકની અવેજી વસ્તુ પ્રાપ્ત થતી નથી. ત્યાર પછીનો ખ્યાલ ઇજારાના પ્રકારો. તો ઇજારાના જુદા જુદા પ્રકારો, પૂર્ણ કે શુદ્ધ ઇજારો, આ સૈદ્ધાંતિક ખ્યાલ છે. તેવી જ રીતે અપૂર્ણ કે મર્યાદિત ઇજારો આ વ્યવહારમાં જોવા મળે છે. ખાનગી ઇજારાનો ખ્યાલ, તેવી જ રીતે જાહેર ઇજારો. અહીં જાહેર એટલે સરકાર અથવા જાહેર એકમ. તેવી જ રીતે કુદરતી ઇજારો, દાખલા તરીકે ભારતમાં શણનો ઇજારો, કુદરતી કારણો મહત્ત્વના હોય છે. તેવી જ રીતે કાયદા માન્ય ઇજારો, તેમાં કોપીરાઇટ, ટ્રેડમાર્ક, પેટર્ન વગેરે દ્રષ્ટાંતો છે. ભેદભાવયુક્ત ઇજારો, અહીં ગ્રાહકો પાસે ઉત્પાદક દ્વારા જુદી જુદી કિંમત લેવામાં આવે છે. સાદો ઇજારો, વસ્તુની એક સમાન કિંમત રાખવામાં આવે છે. પેઢીની સંખ્યાના આધારે જુદા જુદા પ્રકારો જોવા મળે છે. એકાધિકાર, દ્વિહસ્તક ઇજારો, અલ્પહસ્તક, દ્વિપક્ષીય ઇજારો વગેરે. ત્યાર પછી ઇજારાયુક્ત હરીફાઈનો ખ્યાલ. શ્રીમતી જોન રોબિન્સન અને એડવર્ડ ચેમ્બરલિન, તેમણે આના વિશે વધુ અભ્યાસ કરેલા છે. અહીં બે શબ્દ છે, ઇજારો અને હરીફાઈ. તો આ એવું બજાર છે કે જેમાં અમુક અંશે ઇજારાના પણ લક્ષણો જોવા મળે છે, તેવી જ રીતે અમુક અંશે હરીફાઈના લક્ષણો પણ જોવા મળે છે. તેના પરથી ઇજારાયુક્ત હરીફાઈ શબ્દ છે. ઇજારાયુક્ત હરીફાઈના લક્ષણો, તો આમાં ઘણા ઉત્પાદકો જોવા મળે છે. તેવી જ રીતે ઘણા ખરીદનારા એટલે કે ઘણા ગ્રાહકો હોય છે. બીજું કે અહીં વસ્તુ વિવિધતા જોવા મળે છે. આ પણ અગત્યનું લક્ષણ છે. વસ્તુ વિવિધતા ત્રણ રીતે કરી શકાય છે: વસ્તુની ગુણવત્તામાં ફેરફાર કરીને, વેચાણ પરિસ્થિતિમાં ફેરફાર કરીને અને વેચાણ ખર્ચમાં ફેરફાર કરીને. વસ્તુની જુદી જુદી કિંમત જોવા મળે છે. કિંમત પર ઉત્પાદકનો આંશિક અંકુશ હોય છે. બીજું કે અહીં પૂર્ણ કરતાં ઓછી મૂલ્ય સાપેક્ષ માંગ રેખા જોવા મળે છે. સંપૂર્ણ હરીફાઈમાં આપણે જોયું હતું તેમાં સંપૂર્ણ મૂલ્ય સાપેક્ષ માંગ રેખા હોય છે, પરંતુ અહીં પૂર્ણ કરતાં ઓછી મૂલ્ય સાપેક્ષ માંગ રેખા હોય છે.
જૂથમાં પેઢીઓની મુક્ત અવરજવર હોય છે. પૂર્ણ હરીફાઈની અંદર ગ્રુપ હોય છે, તેમાં ફ્રી એન્ટ્રી અને ફ્રી એક્ઝિટ જોવા મળે છે. અહીં વેચાણ ખર્ચ મહત્ત્વનું હોય છે, વેચાણ ખર્ચ કરવામાં આવે છે. તેવી જ રીતે બિનકિંમત હરીફાઈ કરવામાં આવે છે, વસ્તુની ગુણવત્તામાં ફેરફાર કરીને હરીફાઈ કરવામાં આવે છે. અલ્પહસ્તક ઇજારાનો ખ્યાલ. અંગ્રેજી શબ્દ ઓલિગોપોલી, થોડા અને વેચવું, તેના પરથી આ શબ્દ છે. અહીં થોડી પેઢીઓ ઉત્પાદન કરતી હોય છે, વસ્તુઓ નજીકની અવેજી વસ્તુ હોય છે. અપૂર્ણ હરીફાઈ હેઠળ આવતું આ બજાર છે. અલ્પહસ્તક ઇજારાના લક્ષણો. તો અહીં ઉત્પાદકો કે વેચનારની સંખ્યા થોડી હોય છે, વસ્તુ એક સરખી હોય અથવા વસ્તુ વિવિધતા હોય છે, ઉત્પાદક કિંમતનું પ્રમાણ અથવા ઉત્પાદન નક્કી કરી શકે છે. માંગ રેખા ખાંચાવાળી જોવા મળે છે. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે અલ્પહસ્તક ઇજારામાં માંગ રેખા ખાંચાવાળી હોય છે. સામાન્ય પરિસ્થિતિમાં માંગ રેખા હોય તેવી અહીં માંગ રેખા હોતી નથી. તેવી જ રીતે બિનકિંમત હરીફાઈ અને પેઢીઓ પરસ્પર વિરોધી વલણ ધરાવે છે. કેટલાક મહત્ત્વના નમૂનારૂપ એમસીક્યુ. સાધન બજાર સંદર્ભે સાચું અથવા સાચા વિધાન જણાવો. તો અહીં જુદા જુદા ત્રણ વિધાન છે. સાધન બજારમાં શ્રમ બજાર સામેલ હોય છે, મૂડી બજાર સામેલ હોય છે, તૈયાર વસ્તુઓના ઉત્પાદનનું બજાર સામેલ હોય છે. તો આમાંથી તૈયાર વસ્તુઓના ઉત્પાદનનું બજાર, આ વિધાન ખોટું છે. બાકીના બે વિધાન સાચા છે, એટલે જવાબ સી આવશે. ત્યાર પછીનો પ્રશ્ન, સંપૂર્ણ હરીફાઈ સંદર્ભે સાચું અથવા સાચા વિધાન જણાવો. કુલ આવક બરાબર સરેરાશ આવક, વસ્તુઓ સમાન ગુણવત્તાવાળી હોય છે, નવી પેઢી માટે બજાર પ્રવેશ માટે અંકુશો હોય છે. તો આ ત્રણ વિધાન છે. સરેરાશ આવક અને કુલ આવક ખોટું વિધાન છે. સમાન ગુણવત્તાવાળી વસ્તુ સાચું વિધાન છે. પેઢી માટે બજાર પ્રવેશ માટે અંકુશ હોતા નથી, ત્રીજું વિધાન ખોટું છે. તો આ રીતે અહીં જવાબ બી, માત્ર બીજું વિધાન એ સાચું છે.
ત્યાર પછીનો પ્રશ્ન, અપૂર્ણ હરીફાઈ સંદર્ભે સાચું અથવા સાચા વિધાન જણાવો. તો તેમાં ઇજારાયુક્ત હરીફાઈ સામેલ હોય છે, તેમાં અલ્પહસ્તક ઇજારો સામેલ હોય છે, તેમાં દ્વિહસ્તક ઇજારો સામેલ હોય છે. તો અપૂર્ણ હરીફાઈની અંદર આ ત્રણે ત્રણ બજારો છે તે સામેલ હોય છે, એટલે ત્રણેય વિધાન સાચા છે. સાચો જવાબ ડી થશે. ત્યાર પછીનો પ્રશ્ન, કાયદા માન્ય ઇજારા સંદર્ભે સાચું અથવા સાચા દ્રષ્ટાંત જણાવો. તો અહીં જુદા જુદા ત્રણ દ્રષ્ટાંતો છે, ટ્રેડમાર્ક, પેટન્ટ અને કોપીરાઇટ. તો કાયદા માન્ય ઇજારામાં આ ત્રણેય દ્રષ્ટાંતો લાગુ પડે છે, એટલે જવાબ ડી થશે. ત્યાર પછીનો પ્રશ્ન, ઇજારાયુક્ત હરીફાઈ સંદર્ભે સાચું અથવા સાચા વિધાન. તેમાં બિનકિંમત હરીફાઈ કરવામાં આવે છે, માંગ રેખા સંપૂર્ણ મૂલ્ય સાપેક્ષ હોય છે, પેઢી દ્વારા વેચાણ ખર્ચ કરવું જરૂરી હોય છે. તો બિનકિંમત હરીફાઈ સાચું છે, માંગ રેખા સંપૂર્ણ મૂલ્ય સાપેક્ષ એ વિધાન ખોટું છે, વેચાણ ખર્ચ જરૂરી હોય છે એ વિધાન પણ સાચું છે. તો અહીં જવાબ વિધાન 1 અને વિધાન 3 એ સાચા છે, એટલે સી જવાબ આવશે. ત્યાર પછીનો પ્રશ્ન, અલ્પહસ્તક ઇજારા સંદર્ભે સાચું અથવા સાચા વિધાન જણાવો. બિનકિંમત હરીફાઈ કરવામાં આવે છે, માંગ રેખા ખાંચાવાળી હોય છે, પેઢી દ્વારા વેચાણ ખર્ચ કરવું જરૂરી હોય છે. તો અલ્પહસ્તક ઇજારાની અંદર આ ત્રણે ત્રણ બાબતો છે તે જોવા મળે છે, એટલે કે અહીં આ ત્રણેય વિધાન છે તે સાચા છે. તો અહીં સાચો વિકલ્પ ડી થશે. આવી વધુ જાણકારી અને શૈક્ષણિક અપડેટ્સ માટે વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક્સ આપેલી છે.